સ્માર્ટ સિટી ગણવામાં આવે છે. જો કે આ સ્માર્ટ સિટીના હાલ ગ્રામ્ય વિસ્તારો કરતાં પણ બેહાલ છે. શહેરના વોર્ડ નંબર 11માં સોસાયટીઓની સ્થિતિ અત્યંત કથળેલી છે. સ્થાનિક લોકો પણ આ પરિસ્થિતિ હેરાન પરેશાન થઈ ગયા છે. આજે અંબિકા ટાઉનશીપમાં સ્થાનિકો ભેગા થયા હતા. પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. અંબિકા ટાઉનશીપમાં 800થી 900 એપાર્ટમેન્ટ આવેલા છે. અહીં 5000 કરતાં પણ વધારે લોકો વસવાટ કરે છે અને આ વિસ્તારમાં રહેલા લોકોનું કહેવું છે કે માત્ર અંબિકા ટાઉનશીપ જ નહીં, પરંતુ વોર્ડ નંબર 11માં આવેલી અલગ અલગ સોસાયટીના હાલ પણ આ જ છે. ખરાબ રસ્તાઓના કારણે લોકો અનેક વખત અકસ્માતના ભોગ પણ બને છે. મહિલાઓએ પણ કહ્યું કે તેઓ અનેક વખત અકસ્માતનો ભોગ બન્યા છે.
રાજકોટના વોર્ડ નંબર 11 એટલે કે અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં પ્રાથમિક સુવિધાનો જ અભાવ છે તે સામે આવ્યો છે. મહત્વનું છે કે પ્રાથમિક સુવિધા ના મળતા હવે સ્થાનિકો છે તે રોષે ભરાયા છે, પોતાનો વિરોધ છે તે દર્શાવી રહ્યા છે. આપણી સાથે સ્થાનિકો છે, તેમની સાથે વાત કરશું. કાકા, કેટલા સમય સમસ્યાઓ પડે છે ને કઈ કઈ સમસ્યાઓ સામે?
હું છેલ્લા 10 વર્ષથી અંબિકા ટાઉનશીપમાં રહું છું ને આ પ્રશ્ન જૂનો આજે વર્ષો થયા છે ને વારંવાર અનેક વખત કોર્પોરેટરશ્રીને, અધિકારીઓને બધાને રજૂઆત કરેલી છે, પણ કોઈ પણ જાતનો આનો નિવેડો આવતો નથી. બીજા નંબરમાં કોર્પોરેટરને લગભગ આ એરિયાની અંદર કોઈ ઓળખતું એવું લાગતું નથી ને અમારા એરિયામાં કોર્પોરેટર છે એવું લાગતું નથી, કારણ કે કોઈને રસ નથી. ખાલી ચૂંટણી આવે, 5 દિવસ દેખાય, પ્રોગ્રામ કરે, ભજીયા ખવડાવે, ગાંઠિયા ખવડાવે, પછી પૂરું. પછી માણસ શું કરે છે? માણસ હાથ પગ એના ખાડામાં પડે છે, ઢોર આડા આવે છે, એ માંદા બીમારી, પાણીમાં કોઈ દવાનો છંટકાવ કરતો નથી, ખાડા એમને ભરેલા છે. તો આ વસ્તુ કોર્પોરેટરીનો પ્રશ્ન છે, કોર્પોરેટરનો, તો એ સામાન્ય પ્રજાનો એનું નિરાકરણ એને લાવવું પડે.
ચોક્કસ અન્ય જે કહી શકાય કે સ્થાનિક મહિલાઓ છે તેમની સાથે વાત કરશું. બેન, કેવી તકલીફ પડે છે હાલ?
અમે વૃદ્ધ અવસ્થાના છીએ, અમારે મંદિરે જવું છે, અમારે કેટલી તકલીફ પડે છે, પાણી ગારો અને હલાતું નથી ક્યાંય, એવો ખરાબ રસ્તો થઈ ગયો છે હાવ. અમે હાલતા હાલતા 2-3 વાર પડી જાય એવી અમારી પરિસ્થિતિ થઈ જાય છે. કોઈ જવાબ દેતું નથી, કોઈ મત ટાણે મત લઈ જાય છે અને વાથી ઉપરથી પૈસા ખાઈ જાય છે, દે છે એના, પણ અમને કાંઈ કરી જ નથી દેતા, કાંઈ સુવિધા કરી નથી દેતા. ઉપરથી એના ભાંડા ભરાતા જ નથી, એટલો રૂપિયો ખાય છે ઈ.
ચોક્કસ અન્ય જે છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને કઈ કઈ પ્રકારની સમસ્યાઓ આપણા વિસ્તારમાં અત્યારે જોવા મળે?
આપણે રોડ રસ્તા છે, પાણીની સમસ્યા હતી, હમણાં સોલ્વ થઈ ગઈ છે. બીજા નંબરમાં કે આ ઓલા ચાંદીપુરાના બે કેસ આવ્યા છે, તો આમાં અહીંયા તમે અહીંયા જોવો, અત્યારે આ ઝાડવા કટિંગ કરેલ પડ્યા છે, અહીંયા કચરો એવડો પડ્યો છે, તો સાફ સફાઈ ટાઈમે થવી જોઈએ.
અહીંના સ્થાનિક જે કોર્પોરેટરો છે કે ધારાસભ્યો જે અહીં આવે છે કે ક્યારે?
એક ઓલા અમારા ફર્નાન્ડીસભાઈને ઓળખી અને એકને જ જઈ હોય ને તો આપણે એમ કંઈક ફર્નાન્ડીસભાઈ, પણ એના સિવાયના ત્રણ બીજા છે, એને કોઈ જો આમાંથી નામ આવડે ને તો આપણે તમે કયો હારી જવું, આમાંથી કોઈને નામ નથી આવડતા. એક બિચારા ઓલા ફર્નાન્ડીસભાઈને દર દર વખતે હુડીએ ચડાવે, એ કોણ? તો કે ફર્નાન્ડીસભાઈ. એ ખરેખર એના સિવાયના ત્રણ બીજા કોર્પોરેટર છે જેને આ લોકોએ જોયા નથી, એના નામ ના આવડે, પૂછી જવો ગમે એને. ચાર કોર્પોરેટર હોય તો ત્રણના તો કોઈને નામ નથી આવડતા, એ ક્યાં ગયા હે?
ચોક્કસ અન્ય જે છે, ખાસ કરીને જે રીતના રસ્તા ખરાબ છે, રસ્તાની જે કહી શકાય કે હાલાકી આવી રહી છે, રૂટીન માટે કેવી તકલીફ પડી?
રૂટીન માટે બધાને તકલીફ છે, લેડીઝને પ્રોબ્લેમ થાય છે, ઓફિસે જવાવાળાને બહુ તકલીફ થાય છે, વૃદ્ધ લોકોને તકલીફ થાય છે. બીજી સમસ્યા અમારે સ્ટ્રીટ લાઇટની છે અને ગટરની સમસ્યા. ગટરના પાણી ગટર રોડ ઉપર જ છલકાય છે. એવરી ડે એકાદી એકાદી રોડ ઉપર તો ગટરનું પાણી નીકળેલું જ હોય છે. વારંવાર રજૂઆત કરવા છતાં એ ગટરમાં કોઈ પણ જાતની તકેદારી, જેના લીધેથી બીમારી, ડેન્ગ્યુ, ચિકનગુનિયા અત્યારે આ વિસ્તારમાં બહુ જ ફેલાયેલા છે.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટના વોર્ડ નંબર 11 એટલે કે અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં રોડ, રસ્તા અને ગટરના પાણીને લઈ અને સ્થાનિકોમાં એક રોષ છે તે જોવા મળી રહ્યો છે. સ્થાનિક કોર્પોરેટર છે તે કોઈ મુલાકાત કે કોઈ પણ કાર્યવાહી ના કરતા હોય તેવા પણ આક્ષેપો સ્થાનિકો દ્વારા હાલ કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, Rajkot.
પાટણ શહેરમાં 5 ઇંચ જેટલો વરસાદ વરસવાના પગલે નીચાણવાળી સોસાયટીઓમાં પાણી ગરકાવ થઈ જતા સ્થાનિક લોકોને પારાવાર